જ્યાં વન વિભાગના નિયમો પ્રમાણે સિંહ દર્શન કરવા વન વિભાગે રાખેલા વાહનમાં જવું જોઈએ ત્યાં ખાનગી વાહન લઈને જવાનું અને જ્યાં ખાનગી વાહન લઈને ઉદ્ઘાટન કરવા જવાનું હોય ત્યાં ડીસીપી એટલે કે ડેપ્યુટી કન્ઝર્વેટર ઓફ ફોરેસ્ટની લાલ ભૂરી લાઇટવાળું વાહન લઈને જવાનું. આવો વિવાદ શરૂ થયો છે જંગલમાં મંગલ કાર્ય કરતા પરિમલ નથવાણીને લઈને. આવો, શું છે નવો વિવાદ તેના વિશે વાત કરીએ વિગતવાર. નમસ્કાર, હું છું આપની સાથે Sagar Patel. આપ જોઈ રહ્યા છો સ્વમાન. ખાનગી વાહન સિંહ દર્શન માટે જંગલમાં અને જંગલ ખાતાનું સરકારી વાહન ઉદ્ઘાટનમાં. પરિમલ નથવાણી પર નવા આરોપ સામે આવ્યા છે કે તેમણે જંગલ ખાતાના ઉચ્ચ અધિકારીના વાહન તેને વાપરીને ઉદ્ઘાટનમાં હાજરી આપી, પણ તે વાહન નાગરિકોના લોહી પરસેવાના પૈસાનું હોય અને તેનો ખર્ચ પણ નાગરિકો ચૂકવે છે. ગુજરાતનું એક એવું ઘરેણું એટલે કે ગીર અને ગીરના જંગલમાં વસતા એશિયાટિક સિંહ, જેને જોવા માટે લોકો તલપાપડ હોય છે, તેનો એક વિડીયો ઉતારી સોશિયલ મીડિયા પર મૂકવા પણ કેટલાક શોખીન લોકો હોય છે જે બહુ મહેનત કરતા હોય છે વિડીયો શૂટ કરવા માટે, પરંતુ કેટલીક વખત આ ગેલછાને કારણે નાગરિકો કાયદાના દંડથી દંડાઈ જતા હોય છે. ત્યારે રિલાયન્સના ડિરેક્ટર અને રાજ્યસભાના સાંસદ સિંહના વિડીયોને કારણે વિવાદમાં આવ્યા, પણ કાયદેસર કશું ન થયું. ત્યારે તેનો ખુલાસો પણ પરિમલ નથવાણીએ આપ્યો, પણ વન વિભાગે સત્ય શું છે તે કહેવાની તસ્તી પણ લીધી નથી. તેવું માલુમ પડ્યું નથી કે તેમણે કંઈ જવાબ પણ આપ્યો હોય. નથવાણીએ તો કહ્યું કે તેમણે બધી મંજૂરી લઈને જ ખાનગી વાહનમાં સિંહના શિકાર દરમિયાન દર્શન કર્યા હતા, પરંતુ લોકોને આ વાત ગળે ઉતરતી હોય તેવું લાગી રહ્યું નથી. એવામાં એક ફેસબુક પેજ છે જેનું નામ છે સેવ લાયન, જેના દ્વારા પોસ્ટ મૂકવામાં આવી કે મોટો વિવાદ પેદા થયો હોય તેવો સવાલ તેમણે કર્યો છે. આ પેજ દ્વારા પરિમલ નથવાણીને જણાવ્યું છે કે જંગલમાં ખાનગી વાહન અને જંગલ બહાર વન વિભાગનું સરકારી વાહન, આ બાબતે તો જાહેરમાં ખુલાસો આપવો જ પડશે. ગજબ કહેવાય, જ્યાં વન વિભાગના નિયમો પ્રમાણે સિંહ દર્શન કરવા વન વિભાગે રાખેલ વાહનમાં જવું જોઈએ ત્યાં ખાનગી વાહન લઈને જવાનું અને જ્યાં પોતાનું ખાનગી વાહન લઈને જવું જોઈએ ત્યાં ઉદ્ઘાટન કરવા માટે જવાનું હોય તો ત્યાં ડીસીપી એટલે કે ડેપ્યુટી કન્ઝર્વેટર ઓફ ફોરેસ્ટની લાલ ભૂરી લાઇટવાળું વાહન લઈને જવાનું. ગજબ કહેવાય નહીં? જો કે આપ શ્રી પરિમલ નથવાણીજીએ ડીસીએફનું લાલ ભૂરી લાઇટવાળું વાહન લઈ જવા માટે પણ કાયદા અને નીતિ નિયમોનું પાલન કરી તેની મંજૂરી લીધી જ હશે. આપશ્રી પાસે તો વાહનોનો મોટો કાફલો છે જે ફોટોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, તો વન વિભાગનું સરકારી વાહન વાપરવાની જરૂરિયાત કેમ ઊભી થઈ? આપશ્રી જેવો ઠરેલ પીઢ સિંહ પ્રેમી માણસ વન વિભાગની લાલ ભૂરી લાઇટોવાળા વાહનને લઈને શું સાબિત કરવા માંગે છે? નવલોહિયો જુવાન હોય અને સોટ્ટાબાજી કરે અને રોબ જમાવવા નીકળે તો કંઈક સમજી શકાય, પરંતુ આપે આ બાબતમાં તાત્કાલિક ખુલાસો આપવો જોઈએ, કારણ કે આ સરકારી વાહન પ્રજાના પૈસે દોડે છે, નહીં કે કોઈના ઉદ્ઘાટન કાર્યક્રમોમાં જવા માટે.
તાત્કાલિક જાહેરમાં ખુલાસો આપવા વિનંતી, કારણ કે હવે એ દેખાઈ રહ્યું છે કે આપ આપની વગ અને હોદ્દા તથા કંપનીના મોભાનો દુરુપયોગ કરી સાસણગીર વન વિભાગ પર ધોંસ જમાવી રહ્યા છો, જે બિલકુલ અયોગ્ય છે. આપના ખુલાસાની રાહ સમગ્ર વિશ્વના સિંહ પ્રેમીઓ, વન્ય પ્રેમીઓ જોઈ રહ્યા છે. આમ સેવ લાયન ફેસબુક પેજ દ્વારા પરિમલ નથવાણીને અને જંગલ ખાતાના બાબુઓને સવાલના ઘેરામાં લાવવા માટે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવામાં આવી હતી અને તે આ પોસ્ટ ધડાધડ ફોરવર્ડ પણ થવા લાગી છે. લોકો જંગલ ખાતાના અધિકારીઓ પાસે જવાબ માગી રહ્યા છે અને પરિમલ નથવાણીને પણ જવાબ આપો તેવું કહી રહ્યા છે. ત્યારે અમે જંગલ ખાતાના ડીસીએફ રામ રતન નાલાનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ ગઈકાલથી જ તેઓ ફોન રિસીવ નથી કરી રહ્યા કે ફોન રિસીવ કરવાની તસ્તી પણ નથી લઈ રહ્યા. માટે ડીસીએફને મેસેજ છોડી સ્વમાન જવાબનો રાહ જોઈ રહ્યું છે, પરંતુ હોઈ શકે કે ડીસીએફ જંગલ અને જંગલી પ્રાણીઓની રક્ષા કરવા, તેમની સેવા કરવા માટે કામ કરી રહ્યા છે, તેમને સમય નહીં મળતો હોય. તમારું સમગ્ર મામલે શું માનવું છે તે બાબત કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ પ્રકારના અહેવાલો માટે જોતા રહો સ્વમાન. નમસ્કાર.